ચાણસ્મા ખાતે પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા બહુચરાજી જતા પદયાત્રીઓ માટે સેવા કેમ્પ ખુલ્લો મુકાયો. મહેસાણા જિલ્લાના યાત્રાધામ બહુચરાજી ખાતે દર વર્ષે યોજાતા ચૈત્રી પૂનમના મહામેળામાં લાખો ભક્તો માના ધામે શીશ નમાવવા પદયાત્રા કરી સંઘો મારફતે પહોંચતા હોય છે, ત્યારે રસ્તા પર વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા લોકો અને સંસ્થાઓ દ્વારા સેવા કેમ્પ લગાવી માના ધામે જતા ભક્તોની સેવા પૂરી પાડતા હોય છે. ત્યારે ગત શુક્રવારે ચૈત્ર માસની ચૌદસના દિવસે વહેલી સવારથી જ પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા ચાણસ્મા બહુચરાજી હાઈવે પર આવેલ હોટલ નીલકંઠની બાજુમાં ઠંડા પીણા તથા મેડિકલ તેમજ આરામની સુવિધા સાથેના કેમ્પનું આયોજન કરી પ્રદેશ ઇન્ચાર્જ અધ્યક્ષ તથા ઉપાધ્યક્ષ સહિત સાબરકાંઠાથી આવેલ પત્રકાર એકતા પરિષદના મહેમાનોની ઉપસ્થિતિમાં ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, જે દિવસભરની સાથે મોડી રાત સુધી કાર્યરત રહ્યો હતો અને હજારો માઈ ભક્તોએ કેમ્પનો લાભ લીધો હતો, જેમાં પત્રકારોની સાથે સાથે અન્ય સેવાભાવી લોકોએ પણ પદયાત્રીઓને સેવા પૂરી પાડી હતી. પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા ચાણસ્માથી બહુચરાજી તરફના હાઈવે પર આવેલ હોટલ નીલકંઠ નજીક સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ચૈત્રી પૂનમના મહામેળામાં બહુચરના ધામે માથું ટેકાવવા જતા પદયાત્રીઓની સેવામાં ઠંડા પીણા તથા મેડિકલ સહિત આરામ મળે તેવા હેતુથી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેને વહેલી સવારે ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદના ઇન્ચાર્જ અધ્યક્ષ કમલેશભાઈ પટેલ તથા ઉપાધ્યક્ષ મનોજભાઈ સોની તથા ઝોન પ્રભારી રાજુભાઈ પટેલ તેમજ સાબરકાંઠાના પત્રકાર એકતા પરિષદના પ્રદેશ હોદ્દેદાર મનોજભાઈ રાવલ સહિત પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદના પ્રદેશ IT cell તેમજ સદસ્યો, હોદ્દેદારો અને મહિલા વિંગના બહેનો તથા સામાજિક અને રાજકીય અગ્રણીઓની હાજરીમાં દીપ પ્રાગટ્ય કરી કેમ્પ ખુલ્લો મુકાયો હતો, જેમાં મોટી સંખ્યામાં માઈ ભક્તોએ કેમ્પની મુલાકાત કરી સેવાનો લાભ લીધો હતો. યોજાયેલ કેમ્પનું મોડી રાત્રે સમાપન કરવામાં આવ્યું હતું. આયોજિત કેમ્પની અંદર આરોગ્ય વિભાગની બહેનો દ્વારા ખડે પગે હાજર રહી સેવા આપી હતી, જેનો પત્રકાર એકતા પરિષદ દ્વારા આભાર વ્યક્ત કરાયો હતો. Star News 7, Patan.